વલણ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલી એકતા પેનલે કાર્યભાર સંભાળ્યો. રેલી સ્વરૂપે નીકળી હોલમાં સન્માન સમારોહ યોજાયો હતો. તાજેતરમાં કરજણ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચોને ચાર્જ સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી રહી છે. જે અંતર્ગત વલણ ગ્રામ પંચાયતમાં એકતા પેનલ અગિયાર સભ્યો સાથે વિજેતા બની હતી, જેઓને આજરોજ કરજણના નાયબ તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં નવનિયુક્ત સરપંચ સરપંચ સિરાજભાઈ પુડાને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી. સાથે સાથે ઉપસરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વિપક્ષ તરફે માત્ર ત્રણ સદસ્યો ચૂંટાતા ઉપસરપંચ તરીકે સાજિદ દુધારાને ચૂંટાયેલા એકતા પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. એકતા પેનલે ચાર્જ સાંભળતા સરપંચ સહિત ઉપસરપંચને હારતોરા કરી અભિવાદન કર્યું હતું. આયોજિત સન્માન સમારોહ કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ વડોદરા જિલ્લા પંચાયત વિપક્ષી નેતા મુબારક પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત સરપંચ સિરાજ પુડાએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે ગામના મૂળભૂત મુદ્દાઓ કે જે મુખ્ય પાણીની સમસ્યા, બીજું કે બાર વર્ષથી જબરદસ્ત ગંદકી હતી, જે અમે સાફ કરવાનું કામ શરૂ કર્યું છે. પાણીની લાઇનનું કામ પણ ચાલુ કરીશું. બાકીના ગામના જે વિકાસના કામો પણ હશે તે અમે સ્ટેપ બાય સ્ટેપ કરીશું. ખાડી સમસ્યા વિશે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પણ અમે ખાડીના પાણીનું પણ નિરાકરણ લાવીશું. Firoz Malek, પાલેજ, કરજણ.
અલ્હમ્દુલિલ્લાહ, આજે સત્તર સાત બે હજાર પચીસ, જ્યારે આજનો આ પ્રોગ્રામ સબ સમારોહ, શપથવિધિ સમારોહમાં અમે અહીંયા અમારા ઘરે તમામ મેમ્બરો જમા થયેલા છે. ઇન્શાલ્લાહ તાલુકા વિકાસ અધિકારી તકરીબન સાડા અગિયાર પોણા બારના આસપાસ વરણ ગ્રામ પંચાયતમાં આવશે. અહીંયા એક રેલી મારફતે શપથવિધિ સમારોહમાં જવા માટે અમે લોકો અહીંયા જમા થયા છે. ઇન્શાલ્લાહ તકરીબન પંદર વીસ મિનિટ પછી અહીંયાથી અમે નીકળીશું પંચાયત ઓફિસમાં જવા માટે અને ત્યાં કાર્યક્રમ, ડેપ્યુટી સરપંચનો જે કાર્યક્રમ છે એને પૂરો કરી અને ચાર રસ્તા હોલ પર ઇન્શાલ્લાહ એક આભાર સમારંભ રાખેલો છે. ઇન્શાલ્લાહ બાકીનું કામ ચાર રસ્તા હોલ પર થશે.
મતદારોના કયા મુદ્દાઓએ તમને જીત સુધી પહોંચાડ્યું?
અલ્હમ્દુલિલ્લાહ, મતદારોના અનેક મુદ્દાઓ હતા, જે રીતને કે મૂળભૂત મુદ્દાઓ પાણીનો મૂળ સમસ્યા હતી કે ઓછું પાણી આવે છે અને સાફ પાણી નથી આવતું. અમુક જે જૂની ગટરો, જૂની પાઇપલાઇનો હતી, એ પાઇપલાઇનો ઇન્શાલ્લાહ અમારે મેં વચન આપેલું હતું કે ઇન્શાલ્લાહ જીતીશ તો એ પાઇપલાઇનોને બદલી નાખીશ અને ઇન્શાલ્લાહ પહેલું કામ મારું એ થશે, જે જે એરિયાઓમાં પાણી ઓછું આવે તે પાણીની સુવિધાઓ આપીશું. બીજું એક માંગ ગામ લોકોની ગંદકીની હતી કે તકરીબન બાર વર્ષથી જબરજસ્ત ગંદકી હતી ગામમાં, અને એ તો હું જીતીને આવ્યો ત્યારે ત્યાં કરજણ ગ્રાઉન્ડમાં જ મેં કીધેલું હતું કે આવતીકાલથી ઇન્શાલ્લાહ એ કામ શરૂ કરી દઈશું. અને એ કામ તો મેં પૂરું પણ કરી આપેલું છે ગામનું. અને હવે બાકીનું કામ છે પાઇપલાઇનનું, પાણીની, એ પણ ઇન્શાલ્લાહ તાલા કાલથી અમારું એ કામ પણ શરૂ થઈ જશે. અને બાકીનું જે કંઈ પણ મૂળભૂત ગામને સુવિધાઓ જોઈએ, ગટર લાઇનની, રોડ રસ્તા, એ તમામ કામો ઇન્શાલ્લાહ સ્ટેપ બાય સ્ટેપ અમે આવતીકાલથી શરૂ કરીશું.
એક ખૂબ મોટી સમસ્યા છે જે આપને પણ ખબર હશે કે જ્યારે ચોમાસામાં ખાડી જે છે એનું પાણી છેક પાદર સુધી આવી જતા ગામ સંપર્ક, એ વિશે આપ શું કરશો?
ઇન્શાલ્લાહ એના માટે અમે એન્જિનિયરનો કોન્ટેક્ટ કરેલો છે અને જે ચાર રસ્તામાં ઊંડાણવાળો જે વિસ્તાર છે એને ઉપર લાવવાનો છે, તકરીબન ત્રણ ફૂટ ઊંચો કરવાનો છે અને એક ભૂગોળ સિસ્ટમ ઇન્શાલ્લાહ બનાવીશું. આવતા ચોમાસા પહેલાં એ સિસ્ટમ ઇન્શાલ્લાહ સક્રિય થઈ જશે અને એ સમસ્યા પણ ઇન્શાલ્લાહ ગામને અમે દૂર કરી દઈશું.